જય માતાજી મિત્રો, તો આજે આપણે એકદમ પોચા રૂ જેવા ટેસ્ટી અને અંદરથી જાળીદાર એવા દહીંવડા બનાવીશું અને અત્યારે હોળી પણ આવવાની છે, તો તમે આને બનાવીને એન્જોય કરી શકો છો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા થ્રી બાય ફોર્થ કપ જેટલો અડદની દાળ લીધી છે અને હવે આપણે તેમાં વન બાય ફોર્થ કપ જેટલી મગની દાળ નાખીશું. આનાથી તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને આપણા દહીંવડા એકદમ સોફ્ટ બનશે. તો તમે આ જરૂરથી નાખજો. તો આપણો રેશિયો એવો થશે કે ત્રણ ગણું આપણે અડદની દાળ લેવાની છે અને એક ગણી આપણે મગની દાળ લઈ લેશું. તો તેને આપણે બેથી ત્રણ વાર સારા પાણીથી ધોઈ લેવાની છે અને હવે ચોખ્ખા પાણીમાં આપણે તેને પલાળી દેવાની છે. તો ત્રણથી ચાર કલાક આપણે તેને પલાળી દેવાની છે. તો મેં અહીંયા તેને ત્રણ કલાક પલાળેલી હતી. તો આપણી આ મગની દાળ અને અડદની દાળ બંને એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તો તમે આવી રીતે તેને દાણો આવી રીતે કટ કરશો તો એકદમ સરસ રીતે તમારો આસાનીથી તૂટી જશે. મીન્સ કે તમારી આ દાળ સરસ પલળી ગઈ છે. તો તેમાંથી આપણે પાણીને કાઢી લઈશું થોડું. હવે તેને પીસવાની છે. તો મેં નાનું મિક્સર જાર લીધું છે, તેનાથી તે સરસ રીતે પીસાઈ જશે. તો જેટલું તમારે પીસવામાં આવે તેટલી આપણે દાળને લઈ લેવાની છે અને તેમાં પાણી આપણે એકથી બે ચમચી જ આપણે પાણી નાખવાનું છે. જો તમારે જરૂર પડે તો થોડું જ એકથી બે ચમચી વધારે પાણી નાખજો, કારણ કે આપણે તેનું બેટર જાડું બનાવવાનું છે. ખીરું આપણે તેનું જાડું આવું બનાવવાનું છે, થોડું જાડું જ રાખવાનું છે, બિલકુલ પતલું નથી કરવાનું. તો આવી રીતે આપણે બધી દાળનું બેટરને બનાવી લઈશું. હવે બેટર બનાવાઈ જાય પછી એક જ ડાયરેક્શનમાં આપણે પાંચથી છ મિનિટ આવી રીતે હલાવી લેવાનું છે. હાથેથી જ આપણે હલાવવાનું છે, જેથી કરીને આપણા બેટરમાં હવાના કણો ભરાશે અને આપણું બેટર એકદમ ફ્લોપી બની જશે, જેથી આપણા વડા એકદમ સરસ પોચા રૂ જેવા બનશે. તો આ પ્રોસેસ તમારે જરૂરથી કરવાની છે. આ પ્રોસેસથી જ આપણા વડા એકદમ પોચા રૂ જેવા બનશે. તો પાંચ મિનિટ તો તમારે મિનિમમ કરવાનું અને બેટર તમારું આ કેવું પરફેક્ટ બન્યું છે તેની માટે આપણે પાણી એક વાટકામાં લેવાનું અને આવી રીતે તેને નાખવાનું. જો તમારું બેટર આવી રીતે તરતું હોય, મીન્સ કે આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. અને જો નીચે બેસી જતું હોય તો તમે બેથી ત્રણ મિનિટ વધારે હલાવી લેજો, તો જ તમારા આ વડા એકદમ સરસ બનશે. તો દહીંવડામાં આ પ્રોસેસ જરૂરથી કરવાની છે. હવે તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું, ધાણા જીરું નાખવાનું છે, આખું જીરું નાખવાનું છે, ધાણા જીરું નહીં, આખું જીરું નાખવાનું છે અને આદુ અને મરચાંને મેં ખાંડી લીધા હતા તે નાખી દઈશું. હવે તેને આપણે બધાને મિક્સ કરી લેવાનું છે. તો આપણું દહીંવડાનું વડા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો છે ને એકદમ સરળ રીતથી તમારું આ બેટર બનીને તૈયાર થઈ જશે અને જો તમે આ મારી રીતથી બનાવશો તો તમારું બેટર એકદમ સરસ બનશે. હવે વડા માટેનું આપણે તેલને ગરમ કરી લેવાનું છે અને આવી રીતે હાથેથી જ આપણે વડાને કરી લેવાના છે. તો આપણે મોટા મોટા વડા કરવાના છે. દહીંવડામાં મોટા મોટા જ વડા હોય છે. આપણે વડાને એટલે મોટા મોટા પાડીશું.
તો હાથેથી પણ તમે કરી શકો છો અને તમારે ચમચી વડે કરવું હોય તો ચમચી વડે પણ કરી શકો છો. હવે એકથી બે મિનિટ માટે બિલકુલ પણ આપણે વડાને ટચ નહીં કરીએ અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લેવાની છે. અને પછી આપણે તેને ઉલટ પુલટ ઉલટ પુલટ કરી અને વડાનો કલર ચેન્જ થાય, ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સરસ તળી લેવાના છે. તો આપણો વડા તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બીજો બેચ પણ હું કરી લઈશ. આવી જ રીતે આપણે બધા વડાને કરી લેવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને આપણે વડાને તળીશું, જેથી કરીને આપણા વડા અંદર સુધી એકદમ સરસ ચડી જશે. જો તમે ફૂલ રાખીશો તો તમારા વડા અંદરથી કાચા રહી જશે અને એકદમ ધીમે રાખશો તો તમારા વડાને બહુ તેલ આવી જશે અને એકદમ ચીપચીપા લાગશે. માટે આપણે મીડિયમ ફ્લેમ પર ઉપર જ કૂક કરીશું. તો જો એકદમ સરસ એવા અંદરથી જાળીદાર અને પોચા રૂ જેવા આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વડા પલાળવા માટે નવસેકું પાણી લઈ લેવાનું છે. તેમાં આપણે મીઠું નાખી દઈશું અને હવે તેને આપણે વડાને આમાં નાખવાના છે. હવે જેટલા વડા તમારે દહીં વડા કરવા હોય તેટલા વડા તમારે આમાં પલાળવાના. પછી જેટલે જ્યારે પણ દહીં વડા બનાવવા હોય ત્યારે જ આપણે વડાને પલાળવાના. પાંચથી દસ મિનિટ પહેલાં આપણે વડાને પલાળી દેવાના. તો હવે તેમાં હું એક ડીશ રાખી દઈશ અને ઉપર વાટકો રાખી દઈશ, જેથી જેના વજનથી આપણા વડા પાણીમાં ડૂબાડૂબ રહેશે અને એકદમ સરસ પલળી જશે. તો દસ મિનિટ તેને આપણે પલાળી દઈશું. હવે મેં અહીંયા મોરું દહીં લીધું છે અને તાજું દહીં લીધું છે. તેમાં મેં ખાંડને દળેલી ખાંડને મેં નાખી દીધી છે, જેને આપણે ખાંડને આપણે બુરુ ખાંડ પણ કહીએ છીએ, તે નાખી દેવાની. જેટલું તમારે મીઠું જોતું હોય તેટલું તમારે ખાંડને નાખી દેવાની અને તેનો આપણે આપણે હલાવીને એકદમ સરસ ઘોળું બનાવી લેવાનું છે અને પાણી આપણે બિલકુલ આમાં નાખવાનું નથી. તો આવી રીતે આપણે પાણી ઘોળું બનાવી લેવાનું છે. તેમાં થોડું આપણે મીઠું નાખીશું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આપણું મીઠું દહીં રેડી થઈ ગયું છે. તો ત્યાં સુધીમાં આપણા વડા પણ સરસ પલળી ગયા છે. તો જુઓ તમે, વડા એકદમ સરસ પલળી ગયા છે. તો તેને હવે હળવા હાથે આપણે દબાવી દબાવી તેમાંથી પાણી કાઢી અને આપણે જે ડીશમાં તમારે દહીં વડા કરવા હોય તેમાં આપણે લઈ લેશું વડાને. હળવા હાથેથી આપણે પાણીને કાઢવાનું, જેથી કરીને આપણા વડા તૂટશે નહીં. આવી રીતે હળવા હળવા હાથે પાણીને નિતારી નિતારીને વડાને બધા લઈ લેવાના. જેટલા ડીશમાં સમાય તેટલા આપણે વડાને લઈ લેશું. હવે આપણે જે મીઠું દહીં કરેલું છે તે ઉપરથી નાખી દઈશું. સરસ રીતે આપણે વડાને કોટિંગ કરી લેશું. દહીં આપણે વધારે પ્રમાણમાં નાખીશું, જેથી કરીને દહીં વડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે ઉપરથી આપણે લીલી ચટણી નાખવાની છે. લીલી ચટણી જે મેં ભેળનો જે વીડિયો આપ તમારી સાથે શેર કરેલો છે તેમાં મેં ઓલરેડી બના બતાવી દીધી છે, તો તે નાખી દઈશું. સાથે આ ખજૂર આંબલીની મીઠી ચટણી પણ નાખીશું, તે પણ તે વિડીયોમાં તમને મળી જશે, તો તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો. તો આપણે ખજૂર આંબલીની ચટણી પણ નાખી દઈશું ઉપરથી.
હવે તેમાં આપણે લાલ મરચાંનો પાવડરને ઉપરથી સ્પ્રિંકલ કરીશું, સાથે ગરમ મસાલો પણ સ્પ્રિંકલ કરીશું, કાળા મરીનો ભૂક્કો સ્પ્રિંકલ કરીશું અને શેકેલા જીરાનો પાવડરને નાખી દઈશું. અને મેં અહીંયા ઝીણી સેવ નાખેલી છે, તમે તેની જગ્યાએ દાડમ પણ નાખી શકો છો, તેનો પણ ટેસ્ટ એકદમ સરસ આવશે. અને ઉપરથી થોડી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો છે ને એકદમ સરળ રીતે તમારા આ વડા દહીંવડા તૈયાર થઈ જશે, બધાને ખૂબ જ પસંદ આવશે અને હોળી પણ આવી રહી છે તો તમે આને બનાવીને ખાઈ શકો છો. તો તમે એકદમ સરસ રીતે તમે અને એકદમ સરળ રીતથી તમે આ દહીંવડા બનાવીને તૈયાર કરી શકશો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને આ મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.